નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, અને એમાં આપણે વાત કરવાની છે પ્રકરણ નંબર પંદર, પરિવહન, સંદેશાવ્યવહાર, વેપાર. તો આ પ્રકરણની અંદર ભારતની પરિવહન સેવા, સંદેશાવ્યવહાર સેવા, એમાં જે કાંઈ ક્રાંતિકારી પરિવર્તનો થયા, ભારતીય રેલવે સંદેશાવ્યવહાર સેવાની અંદર કઈ રીતે અને કેવા ક્રાંતિકારી પરિવર્તનો થયા, એની વિગતવાર ચર્ચા આપણે આ પ્રકરણની અંદર કરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીએ તો પહેલો પ્રશ્ન છે, પરિવહનના વિવિધ લાભો જણાવો. સૌથી પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે પરિવહન સેવા એટલે શું? તો કે પરિવહન સેવા એટલે વાહન વ્યવહાર સેવા. એક વસ્તુની એક સ્થળેથી બીજા સ્થળે હેરફેર કરવી એને કહેવાય વાહન વ્યવહાર સેવા. તો પરિવહન દ્વારા દેશના કુદરતી સંસાધનોનો પૂરેપૂરો ઉપયોગ કરી શકાય છે, કારણ કે પરિવહન સેવા એટલે વાહન વ્યવહાર. તો વાહન વ્યવહાર દ્વારા જ કુદરતી સંસાધનોનો એક સ્થળેથી બીજા સ્થળે હેરફેર કરી શકાય છે અને જે ઉદ્યોગોને કાચા માલની જરૂર હોય એ કાચો માલ પણ ઝડપથી પહોંચાડી શકાય છે અને જે તૈયાર માલ સામાન થાય એને તાત્કાલિકના ધોરણે બજારમાં પણ પહોંચાડી શકાય છે. એટલે પરિવહન સેવાથી લોકોને ઘણા બધા લાભ થાય છે. એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં લોકો સરળતાથી અવર જવર પણ કરી શકે છે. એક પ્રદેશને બીજા પ્રદેશ સાથે જોડી શકાય છે કે ભાઈ આજે જુનાગઢ અને ભાવનગર વચ્ચે સંબંધ છે, ભાવનગરથી ગાંધીનગર વચ્ચે સંબંધ છે, ગાંધીનગરથી દિલ્હી વચ્ચે સંબંધ છે, તો એનું કારણ પરિવહન સેવા છે. આજે સુરતથી ફ્લાઇટ દ્વારા માત્ર ગણતરીની કલાકોની અંદર દિલ્હી પહોંચી શકાય છે, તો એનું કારણ છે પરિવહન સેવા. અને પરિવહનથી ઔદ્યોગિકરણ અને શહેરીકરણને પણ વેગ મળ્યો છે. ઔદ્યોગિકરણ એટલે ઉદ્યોગોનું પ્રમાણ વધે, નવા નવા ઉદ્યોગો સ્થપાય, તો એને કહેવાય ઔદ્યોગિકરણ. અને શહેરીકરણ એટલે શહેરોના કદ વધે, શહેરોની અંદર વસ્તીનું પ્રમાણ વધે, એને કહેવાય શહેરીકરણ. તો આજે ગ્રામ્ય વિસ્તારમાંથી વધુમાં વધુ લોકો શહેરની અંદર આવી રહ્યા છે રોજગારી મેળવવા માટે, આત્મનિર્ભર બનવા માટે, તો એને કારણે શહેરોના કદ વધ્યા છે, એનું કે એને કહેવાય શહેરીકરણ. એટલે પરિવહનને કારણે ગ્રામ્ય ઉત્પાદનોનો લાભ શહેરી લોકોને મળતો થયો. ગામડામાં જે વસ્તુ બનતી એ વસ્તુ અત્યારે શહેરો સુધી પહોંચી છે, તો એનું કારણ છે પરિવહન સેવા.
શહેરમાં જે વસ્તુનું ઉત્પાદન થાય એ વસ્તુ ગામડા સુધી આપણે પહોંચાડી શક્યા છીએ, તો એનું કારણ છે પરિવહન સેવા. એટલે પરિવહનથી આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર પણ વધ્યો છે. આંતરિક વેપાર એટલે ભારતના જ જુદા જુદા શહેરો વચ્ચે ચાલતો વેપાર, અને આંતરરાષ્ટ્રીય વેપાર એટલે એક દેશનો બીજા દેશ સાથે ચાલતો વેપાર. આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે વેપાર ચાલે, ભારત અને ચીન વચ્ચે વેપાર ચાલે, તો એ આંતરરાષ્ટ્રીય વેપાર છે. એમાં પરિવહન સેવાની જરૂર પડે જ છે. આજે કોલકાતા અને મુંબઈ વચ્ચે વેપાર ચાલે, મુંબઈથી કંડલા માલ સામાન પહોંચાડી શકાય છે, તો એનું કારણ છે પરિવહન સેવા. એટલે પરિવહન સગવડથી પ્રવાસ પર્યટન ઉદ્યોગનો પણ જબરદસ્ત વિકાસ થયો છે. આજે લોકો માત્ર ભારતમાં જ નહીં, વિદેશમાં પણ હરવા ફરવા માટે જતા થયા છે, તો એનું કારણ છે પરિવહન સેવા. કોઈ ઇન્ડોનેશિયા, મલેશિયા બાજુ હરવા ફરવા જાય છે, કોઈ સિંગાપુર જાય છે. એટલે પરિવહન સેવાની મદદથી આજે વિશ્વ એ વિશ્વ નથી રહ્યું, એક માત્ર ગામડું બની ગયું છે. એક ગામમાંથી બીજા ગામમાં જે રીતે લોકો જતા હોય એવી રીતે લોકો એક દેશમાંથી બીજા દેશમાં જતા થયા છે, તો એનું કારણ છે પરિવહન સેવા. એટલે પરિવહન સેવાના ફાયદા ઘણા બધા છે. હવે પરિવહનનો વિસ્તૃત પરિચય આપો. તો કે ભાઈ પરિવહન એટલે માનવી કે માલ સામાન અથવા બંનેની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેર. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો, વાહનો દ્વારા માલ સામાનની હેરફેર થાય છે, પશુઓ દ્વારા માલ સામાનની હેરફેર થાય છે, પશુઓ દ્વારા મુસાફરોની પણ હેરફેર થાય છે, તો એને કહેવાય છે પરિવહન સેવા. હવે પરિવહન પદ્ધતિ, એનો તકનીકી વિકાસ, યાની કે જે વિસ્તારની અંદર ટેકનોલોજીનો વિકાસ થયો હોય, આર્થિક વિકાસ થયો હોય, નવા નવા બજારો અસ્તિત્વમાં આવ્યા હોય, જે પ્રદેશની અંદર મૂડીરોકાણનું પ્રમાણ વધારે હોય એવા વિસ્તારમાં પરિવહન સેવા આપણને વધારે જોવા મળે છે. રાજકીય નિર્ણયો પણ ભાગ ભજવે છે પરિવહન સેવા માટે. આજે સુરતની અંદર મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તે રાજકીય નિર્ણય છે. આવનારા સમયમાં એ સુરતના લોકોને સેવાની ભેટ મળશે. અમદાવાદની અંદર મેટ્રો ટ્રેન શરૂ થઈ ગઈ, તો એ રાજકીય નિર્ણય કહેવાય. તો એ રાજકીય નિર્ણયને કારણે પણ લોકોને પરિવહન સેવાનો લાભ મળતો હોય છે. એ સિવાય અલગ અલગ પ્રદેશોનું સ્થાન, કયા પ્રદેશની આબોહવા કેવી છે, ભૂપૃષ્ઠ કેવું છે, એને આધારે પણ પરિવહન સેવા છે નક્કી થતી હોય છે.
કે ભાઈ રાજસ્થાનનો રણ પ્રદેશ છે તો ત્યાં પરિવહન સેવા ઓછી હોય, કારણ કે ત્યાં રોડ રસ્તા બનાવવા મુશ્કેલ છે, ખર્ચાળ છે. દક્ષિણ ભારતની અંદર અસમતલીય ઉચ્ચ પ્રદેશ છે તો ત્યાં હવાઈ માર્ગોનો વિકાસ વધારે થાય, ત્યાં ટ્રેન સેવાનો વિકાસ ઓછો થાય. રેલવેના પાટા એ દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની અંદર નાખવા ખર્ચાળ છે. એટલે કયા પ્રદેશની આબોહવા કેવી છે, કયા પ્રદેશનું ભૂપૃષ્ઠ કેવું છે અને કયા પ્રદેશની અંદર માનવ વસ્તી કેટલી છે, એને આધારે પરિવહન સેવા છે એનો વિકાસ થાય. જે પ્રદેશમાં વસ્તીનું પ્રમાણ વધારે હોય એ પ્રદેશની અંદર પરિવહન સેવા છે આપણને વધારે જોવા મળે. આજે મુંબઈ, દિલ્હી, કોલકાતા જેવા મહાનગરો છે, એ મહાનગરોની અંદર પરિવહન સેવા આપણને પુષ્કળ પ્રમાણમાં જોવા મળે. સડક માર્ગો, રેલ માર્ગો, હવાઈ માર્ગો, દરેક પ્રકારની પરિવહન સેવા મહાનગરોની અંદર છે, કારણ કે ત્યાં માનવ વસ્તી વધારે છે. તો આપણે શરૂઆતથી વાત કરીએ કે માનવી પોતાની ચીજ વસ્તુ પોતે જાતે જ વહન કરતો, એટલે આદિ માનવ છે એ વસ્તુ પોતે જાતે જ ઉપાડતો અને માણસ પોતે જ ભારવાહક તરીકે કામ કરતો. માથા ઉપર બોજો ઉપાડતો માણસ, અને પછી ધીમે ધીમે પશુઓનો ઉપયોગ થવા લાગ્યો. ઘોડા, ગધેડા, ઊંટ, હાથી આવા અલગ અલગ પશુઓનો બોજ વહન માટે ઉપયોગ થવા લાગ્યો. તો વર્તમાન સમયની અંદર પશુઓનો તો ઉપયોગ થાય છે, પણ સાથે સાથે અલગ અલગ પ્રકારના વાહનોનો પણ ઉપયોગ થાય છે. એટલે આ વાત પરિવહન સેવાની છે. મેદાની વિસ્તારમાં સડક માર્ગો અને રેલ માર્ગો વધારે જોવા મળે છે. ઉત્તર ભારતનું મેદાન એટલે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ જેવા રાજ્યોની અંદર આપણને સડક માર્ગો વધારે જોવા મળે, રેલ માર્ગો વધારે જોવા મળે, કારણ કે મેદાની વિસ્તારની અંદર સડકો બનાવવી સરળ છે, રેલ માર્ગોનો વિકાસ કરવો સરળ છે. એટલે મેદાની વિસ્તારમાં પરિવહન સેવા છે એ આપણને વધારે જોવા મળે. પણ હિમાલય જેવા પર્વતીય વિસ્તારો છે, દુર્ગમ વિસ્તારો છે, ત્યાં સડકો બનાવવી મુશ્કેલ છે. એટલે ત્યાં માણસ યાક જેવા પશુઓનો ઉપયોગ કરે છે. જે લોકો હિમાલય આરોહણનું કામ કરે છે, હિમાલયના અલગ અલગ શિખરો સર કરવા માટેના જે પર્વતારોહકો છે અથવા તો એવરેસ્ટ આરોહણ સમયે પર્વતારોહકો બોજવાહક તરીકે યાક નામના પશુનો ઉપયોગ કરે છે. યાક નામનું પ્રાણી છે, શરીરે ભારે ભરખમ વજનદાર હોય, એના શરીર ઉપર પુષ્કળ પ્રમાણમાં રૂંવાટી હોય છે. તો યાક નામનું પ્રાણી છે એ હિમાલયમાં અમુક ઊંચાઈ સુધી જઈ શકે છે. એટલે યાક નામનું પ્રાણી એની પીઠ ઉપર આ પર્વતારોહકો છે એ પોતાનો બધો સામાન નાખી દે છે, એટલે અમુક ઊંચાઈ સુધી એ જઈ શકે છે. પછી આ વસ્તુ ખાસ યાદ રાખજો હેતુલક્ષી માટે કે ભોટિયા લોકો એ પણ બોજવાહક તરીકે કામ કરે છે, એટલે પર્વતારોહકોનો સામાન ઉચકવાનું કામ કરે છે. હાથી, ખચ્ચર અને ઘોડા જેવા પશુઓ પહાડી પ્રદેશમાં બોજ વહન માટે ઉપયોગમાં આવે છે. રણ પ્રદેશની અંદર ઊંટનો ઉપયોગ વધારે થાય છે. ઊંટને તો રણનું વહાણ કહેવાય. ઊંટનો જે પગ હોય એ પગના તળિયે ગાદી જેવી રચના હોય છે, જેથી ઊંટના પગ છે એ રેતીની અંદર ખૂંપી જતા નથી, એટલે રણ પ્રદેશની અંદર ઊંટનો ઉપયોગ વધારે થાય. મેદાની પ્રદેશની અંદર કઠિયારા લોકો લાકડાના ભારા ઊંચકતા જોવા મળે છે. રેલવે સ્ટેશન ઉપર કુલી, લાલ ગણવેશની અંદર કુલી લોકો લોકોનો સામાન ઉચકવાનું કામ કરે છે. તો નદી જો ઊંડી અને બારે માસ વહેતી હોય તો હોડીઓનો ઉપયોગ થાય છે. સમુદ્ર કિનારે વહાણનો ઉપયોગ થાય છે. એટલે આ રીતે આ બધી પરિવહન સેવાની વાત છે. અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારની પરિવહન સેવા હોય. પર્વતીય વિસ્તારમાં સ્થિતિ અલગ છે, રણ વિસ્તારમાં સ્થિતિ અલગ છે અને મેદાની વિસ્તારમાં પણ પરિસ્થિતિ અલગ છે. તો આ ચર્ચાની અંદર આપણે પરિવહન સેવાની વાત કરી, પરિવહન સેવાના લાભ અને પરિવહન સેવાની અંદર કયા કયા પ્રાણીઓનો ક્યાં ઉપયોગ થાય છે બધી ચર્ચા કરી. Thank you.